હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એ ધમા, ઓય, ઉઠા છે લે.
કાકા, એ કાકા, આ કો કાંઈ બોલાવો.
અલે હું કોણ?
લડ, પેલો વિકો બોલાવે.
અલે વિપુલ, તું હું કોમાઈ ને વિકાસ?
ઓવા. શી ખબર, કોક મીટિંગ એટલે.
અલે એક તો આખી રાત આ ઢોલ વગાડ વગાડ ના હાથ દુખી ને એવો થાક લાગ્યો ને પાવ મીટિંગ ઊભી કરે એનો.
ઓવા, કોક કે દશેરાની કોક કહેતો હતો. જલ્દી કરે ફટાફટ, મોઢું ધોઈને ચા પી લે.
હા, હું મોઢું ધોઈને ચા પીતો વા.
હા.
મારા બેટા રાતે વાલો કાકો ને મંગો કાકો જબર અડાચણીમાં આવી. આરતીમાં ના પોકવા દીધા કોઈના કે ના પ્રસાદમાં પોકવા દીધા, અને બધાના પૈસા તો નાસ્તો મંગાયો. આવું દરરોજ ચાલે તો વસ્તી ઘણી ઘણી કરી જબ્બર આવ મારી બેટી હો, વસ્તી પ્રસાદ ખાવા નાસ્તો કરતો ઉડી હાલ. અને નવરાત્રી માતાજીની દયાથી જબરી થાય છે. પણ એ વાત તો સાચી, નવરાત્રી તો થાય છે અને નોરતું ત્રીજું હેડ્યું હતું. પણ એ વાતની ખબર પડતી ના, દશેરો આબા થાય પછી રાવણ કાઢો રાવણ કાઢો કરશે. પણ હવે પહેલે તૈયાર કરાવી, જો પ્રેક્ટિસ કરીને તો રાવણનો પાત્ર હારો જોઈ, હનુમાનનું પાત્ર હારું જાય તો તાત્કાલિક ઊભું કરીને તાત્કાલિક બધા છોકરાને બનાવીએ એટલે કોઈ મજા આવતી નહીં. પણ આ પેલા બેના ચાર ના બોલાયા, હજુ આયા નહીં. એ આવી થાય વાત પર રાતના ઊંઘ્યા છે ને તો ઉઠીને પાર રાતે ઢોલ વગાડી વગાડીને થાચ્યા છે મારા બેટા.
અલ્યા એમાં આ દશાની હું મીટિંગ કરે છે મને કે
શી ખબર, મને તો ફોન કરે કે ધમાન બોલે ના આવજે, એટલે હું તને બોલાવવા આવ્યો છું.
અલે એને એક તો આ નવો નવો ગતે દશાનું આપણે જે કરતા હતા એ ઘરે જવાનું છે.
શી ખબર હવે નવું શું લાવે શિખર, એ જઈએ તો ખબર પડે.
હા, એ તો આપણે જઈએ ફટાફટ.
હા.
એ આવી એટલે વાત મને હિસાબ તો
હા, અલ્યા
તું લે.
ઊંઘવા નહીં જતો તું તો યાર, આખી રાત ઢોલ વગાડે થાચ્યા હોય.
હા.
અમે તો ઊંઘે તાન, અમે આખી રાત ગઈએ નહીં, ઘણો દુઃખ તો અમારે કોઈ.
પણ તમારે તો ગળો દુખી, અમારે તો હાથ ને પગ બધું દુખા.
અરે હજુ બગા આવી ઊંઘ મને તો.
એટલે પણ આ તો ઘણો દુખી, એનું કારણ કે આના સુરમાં ગઈ તારા.
સાચી વાત છે. હા,
તમારે હાથ દુખી, સુરમાં વગાડો તો ના દુખી. એ બધી વાત જવા દો,
એ તો તમે ગો એ રીતે વગાડવું પડે.
એ બધી વાત જવા દો. મૂકો, જો બીજું નોરતું પતી ગયું કાલ અને ત્રીજું નોરતું થયું.
હા હા.
નોરતું માતાની દયા હારે ગઈ. રાતે કાકો મંગો જબર બોલતા નહીં.
ઓહા, નહીં, મહાપ્રસાદ ના સેવ ખમણી નું જબ્બર આયોજન કર્યું હતું.
ઘરમાં ચા પાણી રાખે નહીં રાખે ને કે?
ચા પાણી ના રહેવા દે, પણ મારા કાકાનો વટ ના દોવો દો.
ઓહા,
ના ના, એ તો સાચી વાત. બીજું કોઈ છોકરો રાજી થઈ,
વાત સાચી, વસ્તી રાજી કરી ભાઈ.
તાને
વસ્તી રાજી કરી અને હું કહું આજે તૈયારી છે ને, ફૂલ પ્લાનિંગ છે આજે.
હા, એ તો મારા કાકાને ખબર, મને નહીં ખબર હો.
હા એવું તો બીજી વાત જવા દે. જો અભળ હું કે ચમ બોલાય ખબર તમને?
હમ
ચમ કે ત્રીજું નોરતું બેસી ગયું અને 2 દાડા 5 દાડા પછી આવા દશેરો
હમ
હમ હમ વાવ,
ઓહો,
દશેરો ને એટલે આપણે તાત્કાલિક ઊભો કરીને દશેરો મજા નહીં આવતી. પણ અત્યારે પહેલાં પ્રેક્ટિસ કરી તો તાત્કાલિક નવા ચમ પોર તું રોમ બને ને આ વખત તાર તાર બીજા બને એટલે જોઈ મજા આવતી નહીં આપણે, સમજ ને?
વાત સાચી.
એટલે પહેલાં પ્રેક્ટિસ કરીએ.
ઓ ઓવા, પેલો વખત પેલા અર્જુન એને પેલું કે કોક બનાવ્યો હતો ને, પેલા પિન્ટુ વગાડતો વગાડતો રહી ગયો હતો યાર.
તે
જટાયુ બનાવ્યો તો.
જટાવે ચોળતા પેલા ભુવન કાકુ બની જટાય દે છે ધોકો વગાડ્યો કે તાત્કાલિક અને ઉલ્લી ના જાય, હું જટા બનું હું જટા બનું કરી કરીને.
તાણ વાત સાચી.
પણ આપણે પહેલાથી જો ઇવન પ્રેક્ટિસ કરાવેલી હોય ને
એટલે હા હા,
હા
તો પબ્લિકને બધું જોવું ગમે યાર.
વાત સાચી.
અને પોર હલમાન બીજા બનાવે, પોર પેલા બનાવ્યા હતો ને ભટિયાન એ ડેતો પણ હલમાનમાં.
એટલે એનો કોમી
એટલે આ વખત ઊંચા ઊંચા આપણે કોણી ગમો ભોપો કાકો
હા,
હા
એનો હનુમાન બનાવીએ સમજ આજ બધી ઊંચા લાગશે રે. એટલે ભટો કાકો નેચા પડે એટલે નહીં મજા આવતી યાર.
ના, એટલી બધી હાઈ બોડી નહીં, પણ ઊંચા ને એટલે થોડા વ્યવસ્થિત લાગે.
પોર આમ થોડા વ્યવસ્થિત લાગે ઊંચા એટલે એટલે દડા જેવા લાગી, જેમ કે પેલું દડો રમતો ને એવું લાગે ભટો કાકો.
હા,
એટલે ના તેમ કર ને પેલા ચિરાગને બોલે બોલે ના તું.
વાત સાચી. ના, આર્યો ઘેર નતો, ખેતરમાં ગયો લાગે.
એટલે એ છે તમ હા ફોન કરજે, આવા ઘેરે ફોન કર.
કોઈ બોલાવ કે ખેતરમાં.
બોલે એમ કર ને કે ભોપા કાકાને બોલાવતા આવજે, પછી બોલે ભોપા કાકાને બોલાવતા.
લઈ નાખી ઈવન.
નોટો સારો છે માતાની દયા છે આવા કોઈ ખારી આબા મળી.
અને હું કરું
હલો,
હા
ફોન તો
ચો લે,
હા
ઘેર આવ્યો? હવા આવે તો ઘેર આવે ને તો સીધો આપણું કે ભૂપા કાકાને બોલાય અને આપણે પેલું ચાઉંડમાન મંદિર છે ને લેબડા ના આ ઈકણા બોલાવીને આવજે તું. સારું, જલ્દી આય. એ હા, આવે કે ખેતરમાં આવી આવે.
ઓકે તું કોઈ કહેતો?
હું કહેતો ખબર હે?
હા
નવરાત્રી બધી હારી જાય, પણ તું આ બધું આયોજન કરીને પણ હાકરિયા લાવવાનું બંધ કરી યાર, શરદી થઈ જાય.
પ્રસાદ હું તો લાવ, પ્રસાદ તો કોણ લાવે?
ઓલે આ તો આરું થયું, આ તો આરું થયું.
એને આખી રાતે લાવે, હું તો ઘરના પૈસા પ્રસાદ લાવું. કાલ પેલા બોલે લાવીને આવે, હું કર્યું મો એ પણ આપણે મંડળે પ્રસાદ તો લાવતા ને, હવે પ્રસાદ જુદી લાવી.
હા, વાત સાચી. આ તો બે નોરતા છે ને તારા કાકા મા પ્રસાદ બનાવે ને કશું હાકરીએ જ ભાગીએ.
આવું તું બોલ પેલે ભાઈ પમદાર પેલા બોલ્યા પેલા હું ભટો કાકો કે હું પ્રસાદ લાય, હાકલે હું એવું કરી ના પાવ કે હાકલ લાવશે નહીં.
એ વાત સાચી યાર.
એ આપણે કોઈ કઈ ના કે પણ ક્યાં કા
તે વાંધો રાતે કહી દે ભાઈ હાકરે બંધ કરો બીજું આઈટમ લાવો. હાકરે ગળો પકડી દે, મારે જ ગળું પકડે, હું તો હાકરે ખાતો નહીં, ગવાતું નહીં પૂછું.
તું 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 સુરમાં ગાતો નહીં એટલે ખબર.
તું
એટલે એ જે સુર વગર પણ એ કાલા વાલા ને હરીવાલા જે ગઈ હારા ભાઈ.
એ તો બધી સાચી વાત.
તાન આવું તો ગામ વાળા તો ત્યાં ડોહા ને જાગર આગળ તોડવું પડે
હા, આપણે તો શીખવું તો પડે ભૈયા.
શીખ તાન. હા પેલા આબા દે પછી બીજી વાત તું થોડું હું હિસાબ કરી લઉં રાતનો.
હા, એ આવી એટલે પછી વાત કરીએ બીજી. હા, કર લે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ચોકન બે. અલ્યા આવા કળિયુગમાં હનુમાન દાદા ના આવી.
ગદા લઈને આયા તા, પૂંછડું હતું શેરી.
હે?
ઓહો,
ઓ તારી, આ કળિયુગમાં હનુમાન દાદા ચોથી આયા?
હું મારી હગી વાસી લઈને આવ્યા કાકા હાલ જ.
ચોકાની
અમે પેલા ગઢીએ રમતા હતા ને, મંદિર આગળ એકણ હતા.
લે આજે હું જોવા આવું, મારે જોવું તો પડશે કે હનુમાન દાદા શીખ નહીં, મને જોવા જવા દે આવા. લે આજે ફટાફટ તું.
ના કાકા, હું તો નહીં આવતો, મને તો બીક લાગે.
અલ્યા આ હું નહીં અંગા હેત તું હેત પેલા.
ના, હું નહીં આવતો, મને ગદા ચડી તો બીક લાગે.
અલ્યા પણ હું નહીં.
ના, મને તો બીક લાગે, હું તો નહીં આવતો.
હા, ઘરમાં પી જા, બહાર ના કરતું. હવે હનુમાન દાદા કેવા છે મારો જોવા તો જવું જ પડશે. અને પેલા કોને નનીવર હંગાત લઈ જાઉં? ના ના, મને પેલા ખાતરી કરી દે, પછી બધાને લઈ જાઉં.
કાકા કાકા, હનુમાન દાદા આયા.
કોણ આયા હનુમાન દાદા?
પેલા ગાટીઓ રમતા હતા ને અમે એકણ
અલ્યા કોક બહુ રૂપિયા છે.
નતા, હનુમાન દાદા હતા.
એટલે હનુમાન દાદા વળી અમારા ગામમાં કોઈ પુણ્યનું કામ કરતું નથી. હનુમાન દાદા દર્શન આલવા આવે, પણ મારે જોવા જવું પડશે. લેટ હું આવે ને તું ઘરમાં હું આવું જોઈ હનુમાન દાદા સેવાઈએ.
ચોકણ હતા લે હનુમાન દાદા?
ઓય કા હતા, અમે ઓય ગટીઓ રમતા હતા આયા હતા.
એટલે ચો દેખાતા તો નહીં હનુમાન દાદા.
એ તો જતા રહ્યા હોય.
ઠીક હે, શોધવા તો પડશે હનુમાન દાદાને. શું દેખાતા મારું ઓછું આકાશમાં તો નહીં ઉડી ગયા હોય. વાલે હું હતો?
હા પતાઈ. અલ્યા હનુમાન દાદાને ગોતું છું.
ઓ તારી, તમે હનુમાન દાદાને શોધવા નીકળ્યા હો?
હા, તાન પેલો છોકરો ઘેર ચેવો બીવાઈને આવ્યો છે, બોલી નતો તો બોલી.
આ દોડમ દોડા હતા કે હનુમાન દાદા આયા, હું એ શોધવા જ નીકળ્યો હનુમાન દાદાને.
આ એ નહીં ખબર પડતી કે હનુમાન દાદા આયા તો અહીં આવા કળિયુગમાં હનુમાન દાદા ના આવી.
હા, મારું એ કેવું એમાં જ કે હનુમાન દાદા આયા ચોહી.
ના પણ ભટે ખોળવા તો પડશે.
હવે આકાશમાં ઉડી જાય પતાળમાં પેહી જાય એ તો નક્કી કરવું જ પડશે.
ને આપણે હોય તો નહીં, મેં આ બધું જ આપણે ચેક કરી લીધું બા બધું.
નહીં ને એટલા તો હેડો આપણે આગળ જઈએ શોધવા, જડી જાય તો આપણા નસીબ. હેડો
લે હેલો.
ભલે હું જઉં ઓમ અને તમે જો ઓમ, એક જગ્યાએ નહીં જવું.
હા હા, તો તમે જો અને મેં આમ જાઉં.
અને તમને દેખાય ને તો મને ફોન કરી દેજો પા.
હા, એ તો આપણે ભેળા જ થવાના છીએ. તમે આમથી આમ છે, મેં આગળ જ આવવાનો તો.
હા હેડો, તમે ઓમ જો ને અમે ઓમ જઈએ.
હા જો
વાલા વાલા, તારો પાપનો ઘડો ભરાઈ ગયો, તારો ઘડો ફોડવા આવ્યો પાપનો.
વાલા, આ તારું આવી બન્યું ઓછી ના હો ને કામ મહી નાખશે.
આ મારું 500 પાટણ, હા.